હેલો એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Fitness ચેનલમાં તમારું સ્વાગત છે. જી હા દોસ્તો, તમે ઘણા સમયથી જે મારા ફિટનેસ ફેમિલી છે ઘણા સમયથી વિડીયોની રાહ જોતા હશે. પ્લસ દોસ્તો, અત્યારે હું હાલમાં મારી જે બ્લોગ ચેનલ છે એમાં હું અત્યારે એક્ટિવ છું, બરાબર? એમાં પણ 3000 સબસ્ક્રાઈબ જેવું થઈ ગયા છે. પ્લસ અત્યારે ઇન્સ્ટાગ્રામમાં હું ખૂબ જ એક્ટિવ છું, કેમ કે ત્યાં મને તમારો ખૂબ જ સારો સપોર્ટ મળે છે, બરોબર? તો હવે હું ફિટનેસ ચેનલનું વિચારું છું કે હવે હું ડેઈલી ફિટનેસના વિડીયો જે બોડી રિલેટેડ આપણે બનાવતા, ઘરગથ્થુ બનાવતા, તો તમારી શું સલાહ છે, તમારું શું ઓપિનિયન છે, મને કોમેન્ટમાં બતાવો કે શું આપણે રેગ્યુલર કરવું પડે કે ન કરવું પડે. અને દોસ્તો, જે મેં આર્મી રિલેટેડ, આર્મી ભરતી રિલેટેડ, ડોક્યુમેન્ટ રિલેટેડ જે વિડીયો મેં બનાવેલા છે, એની પહેલાં બહુ સારા ચાલ્યા છે અને એના કોમેન્ટ મને વિડીયોની અંદર કોમેન્ટમાં મેસેજ આવે છે કે સાહેબ, તમે ડોક્યુમેન્ટ રિલેટેડ વિડીયો બનાવો, 2024ના લેટેસ્ટ ડોક્યુમેન્ટ રિલેટેડ વિડીયો બનાવો, આર્મી ભરતી વિશેષ બનાવો. મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજમાં પણ, ટેક્સ્ટ મેસેજમાં પણ મને મેસેજ આવતા હોય છે, એમાં બધા સવાલ પૂછે છે. તો મેં એવું વિચાર્યું છે કે હવે તમારો શું ઓપિનિયન છે કે હું કઈ રીતના વિડીયો બનાવું, ફિટનેસના બનાવું વિડીયો કે પછી આર્મી રિલેટેડ બનાવું કે પછી ડોક્યુમેન્ટને રિલેટેડ બનાવું, જેથી કરીને લોકોને ફાયદો પહોંચે. તમારી શું રાય છે, તમારું શું કહેવાનું થાય છે, મને કોમેન્ટ કરીને બતાવજો, બરોબર? અને હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે 5000 ભાઈ સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે આ ચેનલમાં, બરોબર? ને આગળ જતા તમને આ ચેનલમાં ખૂબ જ શીખવા મળશે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને દોસ્તો, તમારું ઓપિનિયન છે જરૂરથી બતાવજો, કેમ કે મેં ડોક્યુમેન્ટ રિલેટેડ ઘણા લોકોની હેલ્પ કરી છે. કેમ કે હું પણ ત્યારે અત્યારે ફોર્સની તૈયારી કરું જ છું અને ત્યારે હું આર્મીમાં જે મહેનત કરતો હતો ત્યારે પણ અને અત્યારે પણ કરું જ છું. દોસ્તો, મેં ઘણા બધા લોકોની હેલ્પ કરી છે, કેમ કે હેલ્પ તો કરવી જ પડે, કેમ કે એ લોકો તકલીફમાં હોય ને અને તમે મારી ફેમિલી છો, તો હું હેલ્પ નહીં કરી તો કોણ કરશે, બરોબર? તો તમારો શું ઓપિનિયન છે મને કોમેન્ટ કરીને બતાવજો. હવે આ ચેનલમાં આપણે વિડીયો રેગ્યુલર આવવાના જ છે, બરોબર? હું વિચારું છું એવું કે હું ડેઈલી ચાલુ કરી દઉં હવે વિડીયો, પણ દોસ્તો મારી જોબ હોય છે એ રિલેટેડ, તો ટાઈમ નથી મળતો, બટ કોશિશ કરીશ હું જલ્દીથી જલ્દી ફિટનેસ ચેનલમાં પણ એક્ટિવ થવાનું. અને મારો વિચાર છે જ તે કે હું આમાં પણ વિડીયો લાવું, પણ કઈ પોઝિશન કઈ કેટેગરીમાં બનાવું તમારે મને સજેશન કરવાનું છે, બરોબર? ફિટનેસ ટીપ જે પણ ટિપ્સ આપી ગુજરાતીમાં આપીશ, તો તમારી સલાહ શું છે, તમારો ઓપિનિયન શું છે અને તમારો કોમેન્ટ બોક્સમાં નીચે બતાતું હશે, યુટ્યુબ એ માટે જ દીધું છે, તો કોમેન્ટ કરીને બતાવજો. બાકી મળીએ આવા નેક્સ્ટ જબરજસ્ત વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.